શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ સૂર્ય ભગવાનને જલ ચડાવવાની પરંપરા વિશે. સૂર્યદેવને જલ શા માટે ચડાવવું જોઈએ, તેના ફાયદા શું છે, સૂર્યદેવને જલ ચડાવવાનો સાચો સમય કયો છે, જલ ચડાવવાનું મહત્વ શું છે, તે અંગેનો ધાર્મિક દ્રષ્ટિકોણ શું છે, તો ચાલો જાણીએ. સવારે જલ્દી જાગીને સ્નાન કર્યા બાદ સૂર્યને જલ અર્પણ કરવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે. આ પરંપરાથી ધાર્મિક અને સ્વાસ્થ્ય બંનેનો લાભ મળે છે. સૂર્યને જલ અર્પણ કરવાથી ત્વચામાં ચમક વધે છે, આળસ દૂર થાય છે, આંખોનું તેજ વધે છે. આ પરંપરા વિશે ભવિષ્ય પુરાણમાં શ્રી કૃષ્ણએ તેના પુત્ર સાબને જણાવ્યું છે. સાબ શ્રી કૃષ્ણના પુત્ર હતા. આ સંવાદમાં શ્રી કૃષ્ણએ સાબને સૂર્યદેવની માહિતી જણાવી છે. શ્રી કૃષ્ણ પ્રમાણે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે સૂર્યની પૂજા કરવી જોઈએ. ભવિષ્ય પુરાણમાં શ્રી કૃષ્ણએ સાબને જણાવ્યું છે કે સ્વયં તેમણે પણ સૂર્યની પૂજા કરી હતી અને તેના જ પ્રભાવથી તેને દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ થઈ છે. શ્રી કૃષ્ણ દ્વારા જણાવવામાં આવેલ સૂર્ય પૂજા સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. સવારે સ્નાન બાદ ભગવાન સૂર્યને જલ અર્પણ કરો. તેના માટે તાંબાના લોટામાં જલ ભરો. તેમાં ચોખા, ફૂલ નાખીને સૂર્યને જલ અર્પણ કરો. જલ અર્પણ કર્યા બાદ સૂર્ય મંત્રનો જાપ કરો. સૂર્યદેવનો મંત્ર આ પ્રમાણે છે: ઓમ ખખોલકાય સ્વાહા. આ પ્રકારે સૂર્યની આરાધના કર્યા બાદ ધૂપ દીપથી સૂર્યદેવનું પૂજન કરો. સૂર્ય સાથે સંબંધિત વસ્તુઓ જેમ કે તાંબાના વાસણ, પીળા અથવા લાલ વસ્ત્ર, ઘઉં, ગોળ, માણિક્ય, લાલ ચંદન વગેરેનું દાન કરો. તમારી શ્રદ્ધા અનુસાર આ વસ્તુમાંથી કોઈ પણ વસ્તુનું દાન કરી શકાય છે. દર રવિવારે સૂર્ય ભગવાનનું વ્રત કરો. એક સમય ફળાહાર કરી સૂર્યદેવનું પૂજન કરો. હવે આપણે જાણીશું સૂર્યદેવને કયા સમયે જળ ચડાવવું જોઈએ, જળ કેવી રીતે અર્પણ કરવું જોઈએ અને સૂર્યદેવને જળ અર્પણ કરવાથી કયા લાભ થાય છે.
સૂર્યને તેજ, બુદ્ધિ, ધન, આત્મવિશ્વાસ વગેરેનો કારક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ સવારે ઉઠીને સૂર્યને જળ અર્પિત કરે છે, તે વ્યક્તિ જીવનમાં ઉચ્ચ પદ પ્રાપ્ત કરે છે. હિન્દુ ધર્મમાં દરરોજ સૂર્ય ભગવાનને જલ અર્પિત કરવાની પરંપરા છે. પરંતુ શું તમે જાણો છો કે કયા સમયે સૂર્ય ભગવાનને જલ ચડાવવું શુભ માનવામાં આવે છે અને તેના ફાયદા શું છે? તો ચાલો જાણીએ. શાસ્ત્રો અનુસાર સૂર્યદેવને જલ અર્પણ કરવાનો સૌથી શુભ સમયગાળો સૂર્યોદયના 1 કલાક પછીનો છે. શ્રેષ્ઠ સમય 6:15થી 6:45 સુધીનો છે. જે વ્યક્તિ દરરોજ સૂર્યદેવને જલ અર્પિત કરી શકતો નથી, તે સૂર્યદેવને રવિવારે જળ અર્પિત કરી શકે છે. સવારે સૂર્યદેવને જલ અર્પિત કરવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરો. કુમકુમ, ફૂલ અને અક્ષતને પાણીમાં પધરાવો અને સૂર્ય ભગવાનના મંત્રનો જાપ કરો. જાપ કરતી વખતે જલ અર્પણ કરો. સૂર્યદેવને જલ અર્પણ કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ તરફ રાખવું. એ ધ્યાન રહે કે પાણી આપતી વખતે તમારે વાસણને ઓછામાં ઓછા 8 ઇંચ ઊંચું રાખવું જોઈએ, જેથી પાણી પડતી વખતે સૂર્યપ્રકાશ તમારા શરીર પર પડે છે. હવે આપણે વાત કરીશું કે સૂર્યને જલ ચડાવવાથી કયા ફાયદા થાય છે. સૂર્યને જલ ચડાવવાનું જ્યોતિષશાસ્ત્રમાં પણ ઘણું મહત્વ આપેલું છે. સૂર્યને જલ ચડાવવાથી કરિયરમાં સફળતા મળે છે. આમ કરવાથી આત્મવિશ્વાસ વધે છે. સૂર્યને નિયમિત જલ અર્પિત કરવાથી શુભ ફળ મળે છે. બીજો ફાયદો એ થાય છે કે દરરોજ સૂર્યને જળ ચડાવવાથી હૃદય સંબંધિત સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. સૂર્ય ભગવાનને જલ અર્પિત કરતી વખતે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ પણ કરો. આ કરવાથી હૃદય પર સારી અસર થાય છે. આ સિવાય ઉગતા સૂર્યને નિયમિત જળ આપવાથી આંખો પણ સ્વસ્થ રહે છે. જળ આપતી વખતે માથું સામે રાખો. પડતા પાણીની વચ્ચે તમારી આંખો સૂર્ય પર કેન્દ્રિત કરો. તેનાથી આંખોની ખામી દૂર થાય છે. હિન્દુ ધર્મમાં સૂર્યને જલ અર્પણ કરવાની પરંપરા ઘણી જૂની છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભગવાન સૂર્યને જલ અર્પણ કરવાથી કુંડળીમાં સૂર્ય ભગવાનની નબળી સ્થિતિ મજબૂત બને છે. સૂર્યને જલ અર્પિત કરવાના કેટલાક ધાર્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ ફાયદા થાય છે.
હિન્દુ ધર્મમાં સૂર્યને જલ અર્પણ કરવું એ સૂર્ય ભગવાન પ્રત્યેની ભક્તિ અને કૃતજ્ઞતાનો સંકેત તરીકે ગણવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી શરીરને સૂર્યપ્રકાશથી વિટામિન ડી મળે છે, જેથી સૂર્ય ભગવાનનું ઘણું મહત્વ માનવામાં આવે છે. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાથી વ્યક્તિ ઉર્જાવાન બને છે, કારણ કે પ્રકાશ ઉર્જાનું પ્રતીક છે. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાથી આચરણમાં વિનમ્રતા આવે છે. એવું માનવામાં આવે છે કે વિનમ્રતાની આ ભાવના વ્યક્તિને જીવનમાં સફળ બનાવે છે. એવું પણ કહેવાય છે કે સૂર્યપ્રકાશના સંપર્કમાં રહેવાથી શરીર સ્વસ્થ રહે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રોજ સૂર્ય ભગવાનને જલ અર્પણ કરવાથી વ્યક્તિનું શરીર રોગમુક્ત રહે છે. જે લોકો આ કરે છે તેમને સરળતાથી કોઈ રોગ થતો નથી. એવું પણ કહેવાય છે કે જે સૂર્યને જલ અર્પિત કરે છે તે વ્યક્તિ આધ્યાત્મિક અને માનસિક બંને રીતે શુદ્ધ થાય છે. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પવિત્રતાની લાગણી વધે છે. સૂર્યને દેવી ઉર્જા, પ્રકાશ અને જીવનનું પ્રતીક માનવામાં આવે છે. પૃથ્વી પર જીવન જાળવવા માટે સૂર્ય મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આવી સ્થિતિમાં જલ અર્પણ કરીને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક માર્ગ માનવામાં આવે છે. આ રીતે સૂર્યને જલ ચડાવવાથી અનેક ફાયદાઓ થાય છે. મિત્રો, જો તમે દરરોજ જલ ચડાવી ના શકતા હોય તો રવિવારના દિવસે સૂર્યદેવને જરૂરથી જલ ચડાવો અને સૂર્યદેવના મંત્રનો જાપ કરો. વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ બટન પ્રેસ કરજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.